ધારી તાલુકાના ફતેગઢ ગામે દવે પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું. દવે પરિવાર આયોજિત પિતૃ મોક્ષાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ. ફતેગઢ ગામના આંગણે શ્રીમદ ભાગવત સપ્તાહ નિમિત્તે પોથી યાત્રા બપોરે 3:30 કલાકે રામજી મંદિરેથી નીકળી કલ્પેશભાઈ દવેના નિવાસ સ્થાને સુધી નીકળી. પોથી યાત્રામાં રામજી મંદિરે દર્શન કરી અને ગામના ચોકની અંદર ઢોલ વગાડી રાસ ગરબાની રમઝટ બોલાવી. આ યાત્રામાં દવે પરિવારના લોકો તથા ગ્રામ લોકો પણ આ યાત્રામાં જોડાયા અને શ્રીમદ ભાગવત સપ્તાહનો શુભારંભ કરવામાં આવ્યો. આ કથાના પાવનકારી પ્રસંગ પોથી યાત્રાને દેહશુદ્ધિ અને પિતૃ પૂજન કરવામાં આવ્યું, જેની વ્યાસપીઠે શાસ્ત્રી શ્રી પંકજભાઈ કે મહેતા બિરાજી સંગીતની સુરાવલીમાં કથાનું રસપાન કરાવ્યું હતું. આ કથામાં આવેલ તમામ લોકો માટે ચા, પાણી, શરબતની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.